નમસ્તે મિત્રો, જેઓ ટેટ ટાટ પાસ કરી અને સારા મેરિટ લઈને જે ઉમેદવારો પાસ થયા છે તેમના માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય. મળતી માહિતી મુજબ ઓક્ટોબર મહિના સુધીમાં તમામ ભરતી પ્રક્રિયા છે તે પૂર્ણ કરવાની સરકાર દ્વારા રજૂઆત કરવામાં આવી છે. જોઈ લઈ વધારે વિગતે માહિતી પહેલાં વિડીયોને લાઇક કરજો અને તમારા ટેટ ટાટ પાસ ઉમેદવારો સાથે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. દીપક રાજાણી સાહેબ દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે કે ગુજરાતમાં બાર હજારથી પંદર હજાર શિક્ષકોની ભરતી ઓક્ટોબર સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. રાજ્ય સરકારને તાકીદ આજે મળનારી કેબિનેટ બેઠકમાં અપાઈ શકે. આખરી ઓપ બે દિવસ પહેલાં સચિવાલય ખાતેલી મળેલી હાઈ લેવલની બેઠકમાં અપાઈ હતી સૂચના. પહેલાં હાયર સેકન્ડરીમાં પંચોતેર શિક્ષકોની ભરતી આવશે, ત્યારબાદ એટલી જ સંખ્યામાં પ્રાથમિક શિક્ષકની બે કેટેગરીમાં કરવામાં આવશે. ઓક્ટોબર સુધીમાં તમામ ભરતી પ્રક્રિયા છે તે પૂર્ણ કરવામાં આવશે. એટલે પંચોતેરસો શિક્ષકમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, ત્યાર પછી પ્રાથમિક વિભાગની બે કેટેગરી એટલે છથી આઠ અને એકથી પાંચમાં બંને ભરતી પ્રક્રિયા છે તે ઓક્ટોબર મહિના સુધીમાં પૂર્ણ કરવાના સરકાર દ્વારા આદેશ આપવામાં આવે છે. જેઓ ટેટ ટાટ પાસ છે તેમના માટે આ ખૂબ જ મહત્ત્વના સમાચાર કહી શકાય. તેઓ કાયમી શિક્ષક સુધી કાયમી શિક્ષકમાં ઓક્ટોબર મહિનામાં આવી શકે એમ છે.